નમસ્કાર ખેડૂત મિત્રો, હું એચ જી ચોપડા, નિવૃત્ત ખેતીવાડી મદદનીશ, કૃષિ યુનિવર્સિટી જુનાગઢ અને હાલ મારુતિ એગ્રો ધારી. અને આજે તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ હું અને મારી સાથે રેવા કંપનીના કર્મચારી શ્રી ભરતભાઈ રાઠોડ, અમે બંને આજે આવ્યા છીએ તરસિંગડા ગામે. તરસિંગડા ગામ છે ને એ ત્યાં ભાઈ વિનુભાઈ બજાણિયા ને, વિનુભાઈ બજાણિયાનું આ ખેતર છે અને એમને ત્યાં અમે આજ મુલાકાત માટે આવ્યા છીએ.
હા
અને વિનુભાઈ મારી દુકાને અઠવાડિયા પહેલાં આવ્યા હતા અને મને એમણે વાત કરી કે સાહેબ, મારા ખેતરમાં નાની નાની કલમો ઉછેરીને વેચાણનો ધંધો કરું છું, પણ આ કલમો છે ને એ બધી મોઢા બંધાઈ ગયા છે, વધતી નથી, એટલે મને કંઈક એવી દવા આપો. એટલે આપણે એમને દવા આપી હતી. વિનુભાઈની બાજુમાં રે ઊભા ને એ છે સવજીભાઈ. સવજીભાઈના હાથમાં છે આ રેવા કંપનીનું બોન્ડ અને આ રેવા કંપનીનું ટકાટક. આ બે દવાઓનું આપણે મિશ્રણ કરીને ટકાટક વીસ મિલી અને બોન્ડ છે મતલબ ક્લોરોસાઇપર એ આપણે પચીસ મિલી, બેને કોમ્બિનેશન કરીને છંટકાવ કરાવ્યો. છ સાત દિવસ થઈ ગયા. અત્યારે કલમોની અંદર રિઝલ્ટ ફરી ગયું છે અને એ રિઝલ્ટ આપણને આમ જો સરસ મજાનું આ ડોકા ફૂટી ગયાની દેખાય છે. દવાની જે અસર છે, દવાનો જે પ્રભાવ છે ને એ કાંઈ હસતો રહે નહીં. એટલે હવે આપણે એ વિનુભાઈ ખેતરના માલિક છે, ખેતરવાળા છે, ફાર્મવાળા વિનુભાઈ બજાણીયાને આપણે પૂછીએ. હું ભરતભાઈને વિનંતી કરું કે એમને પૂછે, નામ પૂછે, ગામ પૂછે અને આ છંટકાવ કર્યા પછી દવાનો પ્રભાવ અને રિઝલ્ટ કેવું છે. ભરતભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે Reva chem corporationમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે ખેડૂતને ફાર્મ ઉપર આવ્યા છીએ જેમને આ ડોકા બંધાઈ ગયા હતા, જેમ સાહેબે કીધું એમ, તો આપણે ખેડૂતને મોઢેથી સાંભળ્યું કે તેમને રિઝલ્ટ કેવું મળ્યું છે.
હા, રિઝલ્ટ સાહેબ બહુ સારું આવ્યું છે.
ના ના, રિઝલ્ટ સાહેબ સારો મળશે, કારણ કે જે
હમ હમ
અને ચાર જમણ ચાર ચાર પાંચ જમણ
જે એક છંટકાવ કર્યો છે હજી.
એક છંટકાવ
એક છંટકાવ કર્યો છે અને ત્યાં મોઢા ખુલી ગયા છે,
બી
મોટા ખુલી.
જો આ બધા બધા જો આ આ રીતે પેલા થતા આવે છે, જેમાં સ્વચ્છ રોગ હતા કે એ હતી એ બધું વહી ગયું છે.
ખુલતા આવે છે મોઢા.
અને આ બધા જે મોઢા બંધાઈ ગયા હતા એ ખુલેલા એમ?
આ એ ખુલતા એ ખુલી ગયા બધા,
એ આ આ અમુકમાં આવી કોળ આવી ગઈ છે અને અમુક હજી ખુલતા આવે
હા હા હા.
આ મોઢા બધા ખુલી ગયા જુઓ.
છે. છંટકાવ હજી એક કર્યો છે, બરાબર.
તો તમને કેવું રેવા કંપની ટકાટક અને
ના
હા,
બોન્ડનું રિઝલ્ટ કેવું લાગ્યું?
ના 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 ના, રિઝલ્ટ સારું,
રિઝલ્ટ બહુ સારું આવ્યું સાહેબ.
બહુ સારું લાગ્યું.
રિઝલ્ટ સારું.
હા, બહુ સારું આવ્યું છે.
તો જોઈ શકો છો તમે ખેડૂત મિત્રો, રેવા કંપનીનું જે ટકાટક અને બોન્ડ એક્સ પાંચસો પાંચ તેમનો છંટકાવ ખેડૂત મિત્રોએ કરેલો હતો ને એને જે આ આંબાના પાકમાં જે ડોકા બંધાઈ ગયેલા હતા, નવી ફૂટ નથી આવતી, તેમાં તેમને ખૂબ સારું એવું રિઝલ્ટ મળ્યું છે. અને ખેડૂત મિત્ર પોતે અનુભવ કરેલો છે કે તેમને રિઝલ્ટ કેવું મળ્યું છે, તે પોતે તેમના મુખેથી બોલે છે.
હા.
એટલે ખેડૂત મિત્રો, આપણા પાકની અંદર, આપણા ખેતરની અંદર જો આંબાની કલમો હોય, નાની નાની કલમો હોય, મોટી કલમો હોય અને મોઢા બંધાઈ જતા હોય તો તમે એકવાર મારુતિ એગ્રો ધારીની મુલાકાત લ્યો. આપણે સારી, સસ્તી અને વ્યવસ્થિત યોગ્ય દવા આપશું, જેનાથી આપણા પાકમાં એને દવાનું વળતર મળે અને સારું રિઝલ્ટ મળે. જુઓ તમે, આ આગળ બીજા તમને બતાવું કે જે ડોકા ફૂટી ગયા છે કલમોની અંદર, એ સરસ મજાનું રિઝલ્ટ મળ્યું છે. એટલે આ રેવા કંપનીની જે દવા છે ને એનો છંટકાવ કરવા વિનંતી.
સામું જ દેખાય જો.
જુઓ તમે, ડો મોઢા મોઢા ફૂટી ગયા છે.
મોટા ફૂટી ગયા બધા, બધા મોટા ફૂટી ગયા છે.
જો આ આ સાહેબ ફૂટતા હોય છે, જો બધા ફૂટતા
જો આ ફૂટતા આવે છે, સવજીભાઈ આપણને બતાવે કે આનું મોઢું ફૂટતું આવે છે, નકર બંધાઈ ગયું હતું,
આ ફૂટતા
એ બંધાઈ ગયા હતા ટોકર.
એકદમ બંધાઈ ગયું. જો આમાં કૂણો કૂણો એકદમ,
આ કૂણું છે તો એમાંય ફૂટે છે. જો આ આ આ કૂણો છે તો આમાં ફૂટે.
જો આ ડોકા મળ્યા છે ફૂટવા, સરસ મજાનું છે. આમાં જુઓ કે એવો સરસ મૂળ આમાં તકલીફ હતી જે જીવાત અને ઈળુની, એનો આપણે યોગ્ય ઈલાજ કર્યો, બીજું
રિઝલ્ટ બહુ સારું.
જો આ કૂ- આ કૂણું ડોકું છે તો આમાં આમાંય ફૂટતા
કાંઈ કર્યું નથી. આ કૂણું છે, આંબાની કલમનું મોઢું કૂણું છે, એ ફૂટી ગયું છે, મળ્યું ફૂટવા.
તો એ
જુઓ, એટલે અઠવાડિયા પછી પાછો હું બીજો રાઉન્ડ મારીશ ને ત્યાં તો એની કલમો છે ને એ લગભગ સરસ થઈ જાય.
જો આ આ ફૂટ.
એટલે રેવા કંપનીની દવા છે એ ટકાટક અને બોન્ડ સારી છે અને અપનાવવા વિનંતી. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ.